ભાઈ આમાં છે ને જો સાણી આવી ગઈ ને એટલે આપણે છે ને નાખી દીધું છે એમાં દળેલો લોટ. બે કિલો ને છ ગ્રામ લોટ. ભાઈ જો આ મિત્રો આ બધું છે ને આજે છે ને સામાન લઈ આવ્યા છે. હજી તો ભાઈ આ અડધું જ છે અને બાકી ભાઈ આ મોહન થાર બનાવી નાખ્યો છે. આવી ગયા અત્યારે ને ભાઈ છે ને બધું વ્યવસ્થિત બધું ને ભાઈ લિસ્ટ કર્યું. કેમ છો બધા? મજામાં મજામાં છે. સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ આપણે આજે બ્લોગ અત્યારે ચાલુ કર્યો છે સાડા ત્રણ વાગ્યાથી અને ભાઈ અત્યારે છે ને ભાઈ તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ હશે ને ભાઈ. અને તમે મારી પાછળ તમે એટલું બધું દેખાડું શું કામ આપણું ખબર જવું છે ભાઈ બજારે, કેમ કે ભાઈ બધું લેવાનું છે, સાતમ આઠમનો સામાન લેવા જવાનું છે અને આજે બપોર પછી રજા છે. બે દિવસ પછી કાલે ને પ્રમદી છઠ હશે એટલે ભાઈ બધું રાંધવાનું હોય અને કઈ રીતે ભાઈ આમ બધું બનાવી છે ને શું શું આઈટમ બનાવવાની છે ને શું વસ્તુ બનાવવાની છે તમને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને કમેન્ટ કરજો કેવો ને ભાઈ વધુમાં. અને આપણી ચેનલમાં નવા હોય ને તો વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. અને ભાઈ ચલો અત્યારે જાઉં છું પેલા પી લઈ ચા, કેમ કે અત્યારે સાડા છે ને અમારા હાથ મેડમ કરા ભાણિયા ભાઈ આવ્યા અને એને જો ચા કપમાં ભરી. કેટલી ચા, કેટલી બધી ચા પીવાની? હા હજી પીવો? હા ના પાડે ભાઈ.
હાલો એકાદી જબલું કઈ કોથળી દ્યો.
ભાઈ છે ને બધું લઈ લીધું ને ભાઈ છે ને હોલસેલ ભાઈ તૈયારી હાલે અત્યારે બધા એને આયતે ભેગો આવ્યો. હલો અત્યારે આપણે જઈએ અને લેવાના છે સફરજન હેતના. હેત આવી ગયો ભાઈ, એને એને લેવા હતા સફરજન. હા આવી ગયા અત્યારે ને ભાઈ એને બધું વ્યવસ્થિત બધું ને ભાઈ લિસ્ટ કર્યું હતું ને એ લિસ્ટ પ્રમાણે ને બધું લઈ લીધું છે. હવે એને ભાઈ એને કાલથી એને સવારમાંથી બનાવવાનું ચાલુ કરવાનું, કેમ કે ભાઈ એને બે દિવસમાં તો ભાઈ છે ને બનતા બનતા છે ને ભાઈ બે દિવસ થઈ જાય, કેમ કે એક ધારું એ કોઈ વસ્તુ બને નહીં. આમ તો ભાઈ છે ને અમારા પ્રવીણભાઈ બનાવે એટલે ભાઈ બે દિવસ તો આમ કમસે કમ થાય, કેમ કે બધું બનાવવાનું હોય. ભાઈ જો આ મિત્રો આ બધું છે ને આજે છે ને સામાન લઈ આવ્યા છે. હજી તો ભાઈ આ અડધું જ છે અને બાકીનું સામાન છે હજી ગાડીમાં. અને ભાઈ જો હજી એમાં ઘણું બધું હજી બાકી છે લેવાનું.
હજી તો ભાઈ અડધું આવ્યું છે. અને બનાવવાની વાનગી છે ને ભાઈ, તમને હજી બતાવીશ કે હું હું બનાવવાનું છે. અટાણામાં કઈ આઈટમ બનાવી એમ પહેલાં એ નક્કી કરવાનું કે ભાઈ આમાં હું બનાવવાનું છે ને આ બધી વસ્તુ શેની છે. કોમેન્ટ કરી દેજો કે ભાઈ વસ્તુમાં હું કરવાનું છે. તો ભાઈ અત્યારે તો મેં છે ને આ બધું લિસ્ટ કર્યું હતું, લિસ્ટ પ્રમાણે હજી બધું આવી ગયું છે, હજી બાકી છે. આનું કહેવાય
ચોળાફળી.
ચોરાફળી. આ છે ભાઈ કાબુલી ચણા. અને ભાઈ આ છે ને મારા હેતને છે ને ભાઈ બહુ ભાવે આ ખજૂર, એ કે ભાઈ મારે છે ને એ લેવી છે. તો ભાઈ આ છે ને મસ્ત ખજૂર. ભાઈ આ આખો બાસકો છે અને હજી આમાં શું વસ્તુ છે તમને આગળ બતાવું, કેટલી આઈટમની વસ્તુ છે તમને આગળ હું બતાવું. પેલાનું ઓપનિંગ કરો,
દૂધ મૂકો એમ કહો.
જે બધો સામાન નીકળે છે.
શું શું
ટોપરા, મેંદો,
ચણાનો લોટ.
ચણાનો લોટ,
ઘરે
ભજીયાનો લોટ. ભાઈ
જો આમાં આમાં કેટલું છે દૂધ?
ભાઈ હવે ને આ બધી આ વસ્તુ છે ને ભાઈ. તો રામ રામ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ ભાઈ છે ને ભાઈ આજે બપોર પછી આપણે છે ને ચાર વાગે વિડીયો ચાલુ કર્યો છે. અને ભાઈ અત્યારે ને બધું બનાવવાનું ચાલુ છે સાતમ આઠમનો માલ, કેમ કે બધું નીચે બનાવે છે ને બધું લઈ આવ્યા હતા કાલે જ, પણ આજે પાછું ભાઈ બનાવવાનું ચાલુ કર્યું છે. કાલે બનાવવાનું હતું પણ પ્લાન ચેન્જ થઈ ગયું ને અમારે ભરણ હતું એટલે આજે પાછું પાંચ વાગ્યા પછી બધું બનાવવાનું ચાલુ કરશે. સાતમ આઠમની ભાઈ છે ને અમારે જોરશોર તૈયારી હાલે, બધે ઠેકાણે રંધાય અને અમારે ચાલુ બનાવવાનું છે. પ્રવીણભાઈ લાડવાને એવું બધું બનાવે, બીજી આઈટમ બધી બનાવવાની છે. ચાલો બનાવી. નીચે છે ને ભાઈ જીરાપુરીનું ને એવું કામકાજ ચાલુ છે. સવારમાં તો ભાઈ હું નહોતો એટલે ભાઈ બધું અડધું બની ગયું છે અને અત્યારે તો જીરાપુરીનું કામ ચાલુ છે. અત્યારે રેન્ચો છે ને જીરાપુરી વણવા બે આવી છે. અને ભાઈ જો આવી જ કંઈક અમારી જીરાપુરી છે. છે ને બનાવવાનું ચાલુ થઈ ગયા છે ઢોકરા, અને હવે એને પેલા એના ઢોકરા કરીને પછી એને તળવાના છે. બનાવીને મુઠિયા જેવા વારીને પછી એને તળી નાખવાના, પછી એને જીરાપુરી અમારી એક તૈયાર થઈ ગઈ છે. અને હવે અત્યારે બનાવવાનું કામ ચાલુ છે. અત્યારે તો જીરાપુરી થઈ ગઈ છે, હજી બીજી આઈટમ કરવાની છે.
છે ભાઈ કલર. અને અહીંયા છે ને સાણી મેં કીધી દીધી, એમાં પાણી અને બે કિલો ખાંડ અને ભાઈ હામો ભાઈ બે કિલો લોટ છે, તો તકરીબન ચારક કિલો જેવું થાય. હવે જોવાનું આને સાહણી આવી જાય. કલર પણ જો રો રોગાડી નાખ્યો છે. એટલે ભાઈ હે ને આ છે ને સાણી આવી જાય ને એટલે હે ને ભૂકો બધો આમાં નાખી દેવાનો, એટલે આપણા લાડવા છે ને ભાઈ તૈયાર થઈ જાય. તો લાડવા કેટલી કલાકમાં બની જાય છે? પાંચ દસ મિનિટ થાય છે, થોડીક વાર લાગશે સાણી બનાવવાની. ભાઈ આમાં છે ને જો સાણી આવી ગઈ ને એટલે આપણે છે ને નાખી દીધું છે એમાં દળેલો લોટ. એટલે આપણે ઢોકળા જે ભાંગ્યા હતા અહીંયા જો હવે એને હલાવી અને હવે કડક થવા દેવાનું હોય, એટલે આપણે આપણા લાડવા થઈ જાય તૈયાર.
હલો,
તો ભાઈ હજી ઉકાળો મારે છે, કેમ કે લોટ હજી નાખ્યો એટલે સાણી આવી ગઈ છે, આછું થોડુંક થઈ ગયું,
પાણી જોવા આવી ગઈ.
સાણી આવી ગઈ છે બહુ.
ફૂંકાઈ જાય હવે પાણી ને ખા પછી ચડવા દે.
ચોકીમાં નાખી દીધું છે ઘી.
હાલો હાલ ભાઈ.
અત્યારે છે ને લાડવા બનવાનું ચાલુ થઈ ગયા છે અને ઓલી પણ છે ને ઢેફલી પાડવાનું ચાલુ થઈ ગઈ છે, કેમ કે અહીંયા છે ને એટલી બનાવવાની છે આપણે ઢેફલી. અને આમાં હવે બે વસ્તુ બની ગઈ છે, લાડવા અને ઢેફલી. લાડવા વળવાનું ચાલુ થઈ ગયા છે. આપણે છે ને આપણે વારવા મળી લાડવા. તો ભાઈ છે ને ફાઇનલ જો લાડવા વળી ગયા અને આ છે ને ભાઈ ઢેફલી, આમાંથી એમાં બે થઈ ગયું. તો ભાઈ છે ને કમેન્ટ કરજો કે કેવા લાડવા બનાવ્યા ભાઈ. અને ભાઈ આ વળી ગયા હવે, બાકીના એટલા વાળા છે બધું લાડવા. અને ભાઈ છે ને હવે બનાવવાનું છે ભાઈ આપણે છે ને ગાંઠિયા અને હવે પાપડીમાં ને સેવનું. પેલા આપણે સેવનો લોટ બાંધીએ. લોટ ચાલુ થઈ ગયો છે સેવનો લોટ બાંધવાનો. થોડી જ વારમાં ભાઈ લોટ છે ને બાંધી પછી આપણે સેવ પાડવાની છે. કેવી રીતે સેવ બનાવી છે એ પણ જોવાનું છે. આપણે એને ભાઈ આપણે બનાવવાના ભાઈ બનાવવાના છે એટલે આપણે જોઈએ. ભાઈ સેવ બનાવવાની તૈયારી થઈ ગઈ છે ભાઈ. આટલી સેવ બની ગઈ છે. હવે આ મોહન થાર બનાવી નાખ્યો છે અને અહીંયા એને બીજી આઈટમ બને હજી. શું બને ભાઈ? અડદિયાનું કામકાજ ચાલુ છે ભાઈ. આ બધું સુધારીને રાખો, અડદિયાનું કામકાજ ચાલુ છે.
મિત્રો છે ને ભાઈ વાગી ગયા છે સાડા બાર ને ભાઈ જો આટમ હજી બનાવવાની ચાલુ છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબર કરી દેજો ને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીશું બીજા નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય. અને